સુરતના મધરપુરા વિસ્તારમાં આંગણિયા પેઢીના કર્મચારીને લૂંટાયો હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે તો પ્રથમ તબક્કે ઘટનામાં પોલીસને આશંકા લાગી રહી છે સુરતમાં ફરી લૂંટની ઘટના બની હોવાનું સામે આવ્યું છે સુરતના મધરપુરા હીરા બજાર ખાતેથી પસાર થતા આંગણિયા પેઢીના કર્મચારી પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા લૂંટાયા હતા બાઇક પર આવેલા અજાણી સમય આંગણિયા પેઢીના કર્મચારીને લમણે બંદૂક મૂકી કર્મચારીનું અપહરણ કર્યું હતું અને કામરેજ નજીક લઈ જઈ રૂપિયા લે આંગણીયા પેઢીના કર્મચારીને ઉતારી ભાગી છૂટ્યા હતા હાલ તો આ ઘટનાની જાણ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી તો પ્રથમ તબક્કે આ ઘટનામાં પોલીસને આશંકા લાગી રહી છે જો કે હાલ પોલીસે લૂંટ મામલે વધુ તપાસ શરૂ કરી દીધી છે અને સીસીટીવી સહિતની તપાસ હાથ ધરાઈ છે